એમ કે યુનિવર્સિટી કેમ્પસ અનેહનુમાનપુરા કેમ્પસખાતે ગુરુપૂર્ણિમા નિમિત્તે એક હજાર વૃક્ષોનું વાવેતર કરાયું. ગ્લોબલ વોર્મિંગના સમયમાં દરેક વ્યક્તિએ એક વૃક્ષ વાવી તેનું જતન કરવું જોઈએ. પાટણ શહેર સમગ્ર જિલ્લામાં ધાર્મિક દેવસ્થાનો તેમજ શૈક્ષણિક સંસ્થાઓમાં ગુરુપૂર્ણિમાના પાવન પર્વની ભક્તિસભર માહોલમાં ઉજવણી કરવામાં આવી, ત્યારે પાટણ શહેરમાં ડીસા હાઈવે રોડ પર આવેલ માતરવાડી સ્થિત એમ કે યુનિવર્સિટી ખાતે અને હનુમાનપુરાના કેમ્પસ ખાતે એમ કે યુનિવર્સિટીના પ્રથમ પ્રેસિડેન્ટ મુકેશભાઈ પટેલ, એમ કે યુનિવર્સિટીના રજિસ્ટ્રાર ડોક્ટર કુલદીપભાઈ યાદવ, સામાજિક કાર્યકર નીલમભાઈ પટેલ સહિત સ્ટાફ પરિવાર સાથે વિદ્યાર્થીગણ ઉપસ્થિત રહી હજાર જેટલા વિવિધ પ્રકારના વૃક્ષોનું વાવેતર કરી તેના જતન માટે સંકલ્પ ગ્રહણ કર્યા. ગુરુપૂર્ણિમાના પાવન પર્વ નિમિત્તે ગુરુ શિષ્યની યાદરૂપે એમ કે યુનિવર્સિટી કેમ્પસમાં અને હનુમાનપુરા કેમ્પસમાં આયોજિત કરાયેલ વૃક્ષારોપણના કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ આજના ગ્લોબલ વોર્મિંગના સમયમાં દરેક લોકો પર્યાવરણનું મહત્વ સમજી દરેક વ્યક્તિ પોતાના જીવનમાં એક વૃક્ષ વાવી વૃક્ષનો ઉછેર કરે તે રહેલ હોવાનું એમ કે યુનિવર્સિટીના પ્રથમ પ્રેસિડેન્ટ મુકેશભાઈ પટેલે જણાવ્યું. તો એમ કે યુનિવર્સિટી કેમ્પસમાં અને હનુમાનપુરા કેમ્પસમાં યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ સહિત સમગ્ર એમ કે યુનિવર્સિટી પરિવારના સ્ટાફ મિત્ર દ્વારા વૃક્ષારોપણ દ્વારા ગુરુપૂર્ણિમા પર્વની ઉજવણીને યાદગાર બનાવ્યું.
આજ રોજ ગુરુ પૂર્ણિમાના દિવસે એમ કે યુનિવર્સિટીમાં અમોએ ત્રણસો વૃક્ષારોપણનો કાર્યક્રમ કરેલ છે અને તેની અંદર આજરોજ અમારી સાથે અમારી યુનિવર્સિટીના રજિસ્ટ્રાર ડૉક્ટર કુલદીપ યાદવ, નીલમભાઈ તેમજ અમારા મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહી અમારા માતરવાડી ખાતેના કેમ્પસની અંદર ત્રણસો વૃક્ષ વાવવાનું આયોજન કરેલ છે અને બીજા સાતસો વૃક્ષ અમો હનુમાનપુરા ખાતેના કેમ્પસમાં વાવવાના છીએ. એમ કરી અને અમો એક હજાર વૃક્ષ વાવવાનો કાર્યક્રમ કરેલ છે. આ કાર્યક્રમની અંદર અમારી B Ed college, nursing college તેમજ નવા વિદ્યાર્થીઓ જે અહીં આગળ આવેલા છે અને સ્ટાફ મિત્રોએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો છે અને આજે ગુરુ પૂર્ણિમાના દિવસે અમો એક વૃક્ષારોપણથી યુનિવર્સિટીની શુભ શરૂઆત કરેલ છે. તેના થકી અમો આજે આજરોજ જે જે હાજર છે દરેક અમારા વિદ્યાર્થી અને અમારા સ્ટાફ મિત્રોને અમે અભિનંદન પાઠવીએ છીએ અને ગુરુ પૂર્ણિમાના દિવસે સૌ ગુરુ સાથે વિદ્યાર્થીઓએ જે એક વૃક્ષ વાવી અને નવો ચીલો ચેતરેલ છે તેને અમે અહીં આગળ આજે અમારો કાર્યક્રમ ખૂબ જ સુંદર રીતે ઉજવી રહ્યા છીએ. જય હિન્દ, જય ભારત.
રિપોર્ટર અલ્પેશ શ્રીમાળી, પાટણ.